નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. દેવભૂમિ દ્વારિકામાં આજે બપોરના સમયે ગોમતી નદીમાં ત્યારે સ્નાન કરવા ઉતરેલા ત્રણ શ્રદ્ધાળુ ડૂબી ગયા હતા, જે બાદ સ્થાનિક તરવૈયા અને નગરપાલિકા ફાયર વિભાગ ત્યારે મિત્રો ફાયર બ્રિગેડની ટીમ દોડી આવતા એકને બચાવી લેવામાં આવ્યો હતો. જ્યારે મિત્રો વધુ જણાવી દઈએ કે જ્યારે અન્યને બંનેને ત્યારે શોધખોળ અને રેસ્ક્યુની કામગીરી ચાલુ છે. મળતી માહિતી પ્રમાણે આ તમામ લોકો પાટણ જિલ્લાના હોવાનું જાણવા મળ્યું છે. જો કે આ અંગે મળતી માહિતી પ્રમાણે પાટણથી આજે બપોરના સમયે દેવભૂમિ દ્વારિકા મંદિરે દર્શન કરવા આવેલા ત્રણ શ્રદ્ધાળુના ગોમતી નદીમાં સ્નાન કરવા ઉતર્યા હતા, જ્યારે પાણી વધારે હોવાથી તે ડૂબી ગયા હતા અને ઘટનાને અંગે જાણ થતાં તરવૈયાઓ અને નગરપાલિકા ત્યારે ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને રેસ્ક્યુ કામગીરી હાથ ધરી હતી, જેમાં એક યુવકને બચાવી લેવામાં આવ્યો હતો, જ્યારે અન્ય બે વ્યક્તિ પાણીમાં ગરકાવ થઈ જતા તેમને શોધખોળ કામગીરી ચાલુ છે. મળતી માહિતી પ્રમાણે ડૂબી ગયેલા અને બંને મામા ભાણેજ હતા અને પાટણ જિલ્લાના રહેવાસી હતા, જે ત્યારે ઓળખ શૈલેષભાઈ ત્યારે ગોસ્વામી અને ત્યારે મિત્રો વધુ જણાવી દઈએ કે અને બીજા ધ્રુમિલ ત્યારે ગોસ્વામી ત્યાં હોવાનું માહિતી મળી છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.